સુરતની વાપી પોલીસ પર ઉઠ્યા સવાલ ફરિયાદ દ્વારા આરોપીઓ પર કોઈ કાર્યવાહી નહીં કરવાના થયા આક્ષેપો વાપીના માજીનગર સેવક દ્વારા વાપી માછીવાડમાં પૂર્ણ ગાયકવાડ પરિવારને માર મારવામાં આવ્યો રાજેશ ગાયકવાડ ભાવેશ ગાયકવાડ અને એમના પરિવારના મહિલાને પણ વાપીના માજીનગર સેવક ચેતન ધનસુખ કહાર અને ભૂપેન ધનસુખ કહાર અને એમના કામદારો દ્વારા બેથી માર મારવામાં આવ્યા જેમાં વાપી મચ્છી માર્કેટમાં વચમાં સામાન હટાવવા બાબતે સામાન્ય વાતમાં ચેતન ધનસુખ કહાર અને ભૂપેન ધનસુખ કહાર અને એમના કામદારો દ્વારા બીભત્સ ગાળો આપી માર મારવામાં આવ્યો હતો જેમાં ભોગ બનનાર અને ફરિયાદીઓ દ્વારા વાપી પોલીસ સ્ટેશનમાં અને વલસાડ એસપી સાહેબને પણ અરજી અને રજૂઆત કર્યા છતાં માજી સેવક હોવાના કારણે હજુ સુધી વાપી પોલીસ દ્વારા અને એસપી દ્વારા આરોપીઓ ચેતન ધનસુખ કહાર અને ભૂપેન ધનસુખ કહાર અને એમના કામદારો પર ફરિયાદ દાખલ નહીં કરાયા હોવાના આક્ષેપો ભોગ બનનાર દ્વારા કરવામાં આવ્યા છે જેમાં ફરિયાદ દ્વારા કહેવામાં આવ્યું કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે અમે વાપી પોલીસ પર આક્ષેપો કરતા રહીશું રાજેશ પ્રતાપરાવ ગાયકવાડ રહેવાનું વાપી મચ્છી માર્કેટ એ પેટી મગજમારી થઈ છે સાહેબ એ માર્કેટમાં જ થઈ મચ્છી માર્કેટમાં જ વાપી મારવામાં ચેતન કાર ને ભૂપેન કાર ને એના બે માણસો ના પોલીસ માં અરજી આપી છે મેં ને પોલીસ એવું છે ભૂતપૂર્વ કોર્પોરેટર હતો એટલે શું છે કે એ એનું વધારે દોડી ચાલ ચાલ ચાલે છે એમ ને પોલીસવાળાએ કોઈ કામ કર્યું નથી હજુ તક અમે અરજી આવી આપી ને વલસાડમાં બી આપી એસપી ને બી આપી અમે આમના મારે આઠ ટાકા આવેલા છે ને પછાની ફાસ્ટલી ટ્રેક છે નહીં મને ન્યાય જોઈએ ના નથી પકડાય પોલીસ હજુ બી કંઈ કામ કર્યું જ નથી પોલીસે પોલીસ